મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં થોડોક વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર બસો ને સાસઠમાં વેચાઈ રહ્યું છે. દસ ગ્રામ સોનાના ભાવ છે બોતેર હજાર છસો ને સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છવ્વીસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે વધારો થયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને એકસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર છસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાસઠ હજાર છ રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે માહિતી મેળવીએ કે ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને અઠ્યાવીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર બસો ને એંસી રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.